નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. મારા ડિયર ફ્રેન્ડ્સ, આજનો ટોપિક છે પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષાનો વિગતવાર અભ્યાસ કાર્યક્રમ જાહેર થઈ ગયો છે. તો ચાલો જોઈએ સંપૂર્ણ કાર્યક્રમ. આપ જોઈ શકો છો, આ છે ઓફિશિયલ વેબસાઇટ પર અત્યારે આ કાર્યક્રમ અવેલેબલ છે. જાહેરાત તેર ત્રણના રોજ ઓનલાઈન અરજી સ્વીકારવાનો સમયગાળોની છેલ્લી તારીખ ત્રીસ ચાર હતી. ફી ભરવાની છેલ્લી તારીખ સાત પાંચ અને ધોરણ બાર તેમજ ગ્રેજ્યુએટ બાકી રહેલ ઉમેદવારોને ઓનલાઈન અરજી સ્વીકારવાનો કામગીરી ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં થશે. શારીરિક કસોટી છે નવેમ્બર ડિસેમ્બરમાં થશે અને શારીરિક કસોટીનું પરિણામ છે એ જાન્યુઆરી બે હજાર પચીસની અંદર થશે. તો આ હતી પોલીસ ભરતી. ત્યારબાદ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈની વાત કરીએ તો લેખિત પરીક્ષા જાન્યુઆરી ફેબ્રુઆરીની અંદર, ફેબ્રુઆરી મહિનાની અંદર પેપર એકના ઓએમઆર, સ્કેનિંગ, ઓબ્ઝર્વેશન અને ગુણ જાહેર થશે. ફેબ્રુઆરી બે હજાર પચીસની અંદર લેખિત પરીક્ષાનું એકનું રિચેકિંગ થશે, પેપર એકનું પરિણામ જાહેર થશે માર્ચની અંદર. માર્ચથી જુલાઈ લેખિત પરીક્ષા પેપર બે છે તેની ચકાસણી થશે, પેપર બેની ગુણ જાહેર થશે ઓગસ્ટમાં. લેખિત પરીક્ષાનું રીચેકિંગ ઓગસ્ટમાં થશે, એનું પરિણામ પણ ઓગસ્ટમાં આવશે. દસ્તાવેજ ચકાસણી છે, હંગામી પરિણામ છે, વાંધાઓ મંગાવો, આખરી પરિણામ છે એ બધું સપ્ટેમ્બર બે હજાર ને પચીસમાં થશે. જે લોકરક્ષક છે એની લેખિત પરીક્ષા ફેબ્રુઆરી બે હજાર પચીસમાં, ગુણ જાહેર માર્ચમાં અને રીચેકિંગ માર્ચ એપ્રિલ, પરિણામ છે એપ્રિલની અંદર, દસ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ એપ્રિલમાં, હંગામી પરિણામ, વાંધા અને આખરી પરિણામ છે એ પણ મે મહિનામાં થશે. આ કાર્યક્રમ છે માત્ર અંદાજ અંદાજિત છે, આપને માર્ગદર્શન મળી રહે એ હેતુ માટે બનાવેલ છે. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video video જય હિન્દ.